પાણી દૂષિત અને દુર્ગંધ મારતું હોવાથી તેવી ગ્રામજનો રજૂઆત કરવા છતાં કોઈ પગલા લેવામાં આવ્યા નથી બળેરિયા ગામમાં છેલ્લા બે મહિનાથી જલસે નલ યોજનાનું પીવાનું પાણી દૂષિત આવતા પાણીની પાઇપલાઇનમાં ભંગાર થવાના કારણે છ થી સાત જગ્યાએ ભંગારના કારણે દૂષિત પાણી ભરાતા ટાંકીમાં આવે છે અને આ પાણી સમગ્ર ગામમાં પીવામાં વાપરવામાં આવે છે અંદરથી પાણીની ટાંકીમાં ગંદકી અને પોરા તેમજ લીલ વળેલ હોવાથી સ્વચ્છ કરવામાં આવતી નથી સમગ્ર ગ્રામજનો દ્વારા તલાટીને રજૂઆત કરવા છતાં તલાટી દ્વારા કોઈ જ પગલા લીધા નથી તેમજ ગ્રામ ધનો દ્વારા પાણી પુરવઠા અધિકારીને પણ જાણ કરેલ છે છતાં પણ પાણી પુરવઠા અધિકારી દ્વારા પણ યોગ્ય પગલા લીધા નથી આ પાણી પીવાથી સમગ્ર ગામમાં રોગચાળો ફાટી નીકળે તે ચર્ચા થઈ રહી છે અને આનો જવાબદાર કોણ સરકાર તંત્રની કે પછી કોણ રિપોર્ટર પ્રણવ પટેલ સાથે જી ત્રિવેદી સંજયભાઈ ગોહિલ બડેવિયા ફકતાપુરા અમારા ગામમાં જે સંપ બનાવેલ છે જે સંપ બનાવેલ ત્યારથી આ દિન સુધી એક પણ દિવસ સંપની અંદર સાફ સફાઈ કરવામાં આવેલ નથી અંદર અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા પોરા અને લીલ જામેલી છે આ બાબતે જવાબદાર અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરેલ હોય છતાં તેઓએ કોઈ સાંભળેલ ન હોય અને એ પાણી જે દૂષિત પાણી કહેવાય એ દૂષિત પાણી ગામના ચારસોથી પાંચસો માણસ જે પીતા હોય એ એ હાલ પીને ઘણા બધા રોગોના ભોગ બનેલ છે હાલમાં પણ ઘરે ઘરે બીમારી હોય જે બાબતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અમે જાણ કરી હતી તેઓએ પણ જણાવેલ કે આ દૂષિત પાણી પીવાના કારણે આ રોગનો ભોગ બનેલ છે અને તેઓ તેમની ફરજ પ્રમાણે જે કંઈ પાવડર નાખવા નાખ્યો હતો બસ એક જ દિવસ નાખવામાં આવ્યો હતો હાલમાં પરિસ્થિતિ પાછી હાલમાં આ જ છે જેથી અમારું કોઈ સાંભળતું નથી જે જવાબદાર અધિકારી જે અમારા વહીવટદાર શ્રી છે તેઓને પણ ધ્યાન કરી હતી કે દૂષિત પાણી છે પણ એમને કોઈ અમારું ધ્યાન લીધેલ ન હોય પાઠક સાહેબને પણ ધ્યાન કરી હતી જે કેવી પટેલ છે તેમને પણ ધ્યાન કરી હતી જવાબદાર કે ઉદયસિંહ છે તેમને પણ ધ્યાન કરી હતી જેઓ કોઈ થઈ જશે થઈ જશે પણ કોઈ પગલાં લીધા નથી હાલમાં પણ અમે પાણી વગર વળખા મારીએ છીએ દૂષિત પાણી પી પીતા રહ્યા છે ગામના લોકો કેટલી જગ્યાએ તમારું લીકેજ છે લગભગ સાતથી આઠ જગ્યા પર લીકેજ છે